કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે. મન્ય મનુષ્ય અવતાર મળ્યો અવતાર, નહીં મળે વારંવાર,
મનુષ્ય નહીં મળે વારંવાર,
નહીં મળે વારંવાર,
નહીં મળે વારંવાર.
હાથે આવેલો લાવ વયો જાય છે રે.
હાથે આવેલો લાવ વયો જાય
છે રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમના ત્રાજવે તોળાય છે રે.
ભજન કરી લેને પ્રાણી,
ભજન કરી લેને પ્રાણી,
નહીતર થાશે ધૂળ ધાણી,
નહીતર થાશે ધૂળ ધાણી.
તારી પલ પલ ઓછી થાય છે રે.
તારી પલ પલ ઓછી થાય છે
રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમના ત્રાજવે તોળાય છે રે.
સાથે લાવ્યા શું લઈ જાશો, સાથે લાવ્યા શું લઈ જાશો, આવ્યા એવા ખાલી જાશો,
આવ્યા એવા ખાલી જાશો.
તારો અમૂલક લાવો વયો જાય છે રે.
તારો અમૂલક લાવો વયો જાય છે
રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમના ત્રાજવે તોળાય છે રે.
મારું મારું કરી ફરે,
મારું મારું કરી ફરે,
ના ભક્તિમાં ડગલા ભર્યા,
ના ભક્તિના ડગલા ભર્યા.
રામ નામ બેઠો કેમ શરમાય છે રે. રામ નામ લેતા કેમ શરમાય છે રે. રામ નામ લેતા કેમ શરમાય છે રે.
રામ નામ લેતા કેમ શરમાય છે
રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમ ના ત્રાજવે તોલાય છે રે.
ભેળું કર્યું ખૂબ નાણું,
ભેળું કર્યું ખૂબ નાણું,
અચિંતાનો આવશે ટાણું.
ઓચિંતાનું આવશે ટાણું.
તેદી સગડું છોડીને ચાલ્યા જાય છે રે.
તેથી સગળું છોડીને ચાલ્યા જાય છે
રે. સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય છે
રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમ ના ત્રાજવે તોલાય છે રે.
મેલો મોટાઈને માન,
મેલો મોટાઈને માન,
સિદ્ધને કરો અભિમાન.
સામે કરો અભિમાન.
તારો અવતાર એ વહી જાય છે રે.
તારો અવતાર એ વયો જાય છે
રે. સાચા ખોટાના સરવાળા ઉપર થાય છે રે.
સાચા ખોટાનો સરવાળો ઉપર થાય
છે રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમ ના ત્રાજવે તોલાય છે રે.
આવશે જમરાજાની જાન,
આવશે જમરાજાની જાન,
નહીં ચાલે રે તોફાન.
નહીં ચાલે રે તોફાન.
ત્યાં તો પલ પલ ના લેખા તારા થાય છે રે. ત્યાં તો પલ પલ ના લેખા તારા રે.
થાય છે
સાચા ખોટાના સરવાળા ઉપર થાય છે રે.
સાચા ખોટાના સરવાળા ઉપર થાય
છે રે. ધરમ કરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમ ના ત્રાજવે તોલાય છે રે.
શિખામણ માની લેજો મારી, શિખામણ માની લેજો મારું, કોઈ ગુરુ લેજો ધારી,
ગુરુ લેજો
ધારી, કોઈ ગુરુ લેજો ધારી.
કોઈ ગુરુ લેજો ધારી.
તારા ચોર્યાસી ના ફેરા મટી જાય છે રે. ત્યારે
ચોર્યાસી ના ફેરા મટી જાય છે
રે. ત્યારે ચોર્યાસી ના ફેરા મટી જાય છે રે.
તારા ચોર્યાસી ના ફેરા મટી જાય છે
રે. સાચા ખોટાના સરવાળા ઉપર થાય છે રે.
સાચા ખોટાના સરવાળા ઉપર
થાય છે રે. કરમ ધરમ ના ત્રાજવે તોળાય છે રે.
કરમ ધરમ ના ત્રાજવે તોલાય છે રે.
બોલો પારસનાથ મહાદેવની જય.